ખેરાલુ પાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થતાં આજે ભાજપે ભગવો લહેરાવી દીધો છે. ભાજપના 20માંથી 13 ઉમેદવારો જીતીને આવ્યા છે, જ્યારે 3 અપક્ષોએ ભાજપને ટેકો આપ્યો છે. ભાજપની સરકાર બનતા કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સામે કોંગ્રેસને 7 અને અપક્ષોને 4 બેઠકો મળી છે. આમ આદમી પાર્ટી મજબૂતીથી ચૂંટણી લડ્યા હતા, પણ તમામ 10 ઉમેદવારોની હાર થવા પામી છે. વિજય બાદ કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોએ ઉજવણી પણ કરી હતી. અહેવાલ રોનિત બારોટ, ખેરાલુ.
કેટલી જીત થઈ અને કોને આપ જસ આપશો?
આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ખેરાલુ નગરપાલિકાની એ ચૂંટણી હતી અને સાથે મારી એક જિલ્લા પંચાયત મલેકપુરની પેટા ચૂંટણી હતી અને બે તાલુકા પંચાયતની હતી. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પ્રભાવશાળી અને લોકપ્રિયતાના કારણે ખેરાલુ નગરપાલિકામાં અત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે 20માંથી જે મિત્રો લડ્યા હતા એમાંથી 13 જણ અને 3 અપક્ષોનું સમર્થન મળી અને અમે 24માંથી 16 નગરસેવકો મારી પેનલમાં સાથે છે, બહુમતીથી જીત્યા છે. મલેકપુર સીટ પર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીત્યા છે અને બે તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણીઓ હતી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવાર જીત્યા છે અને ત્રીજી એક સીટ અમારી ભારતીય જનતા પાર્ટીની તાલુકાની સીટ પણ બિનહરીફ થઈ હતી. એટલે અમારા ખેરાલુ વિધાનસભામાં ભગવો ફરકાયો છે અને હું બધા જ જીતેલા તમામ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી વતીથી, મારા સંગઠન વતીથી અને સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભારત માતા કી જય!
કેવા કેવા પ્રકારનો વિકાસ કરશો હવે?
ભારત માતા કી
જય!
ખેરાલુનો વિકાસ થશે.
વંદે
ખેરાલુમાં અત્યારે માનનીય શ્રી નરેન્દ્રભાઈ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન હોય અને ગુજરાતની અંદર મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જ્યારે અહીંયા સરકાર હોય અને બહુમતીથી ચાલતી હોય ત્યારે હું વિધાનસભાનો આ પ્રતિનિધિ તરીકે આગામી સમયમાં ખેરાલુ નગરપાલિકા અને આખા ખેરાલુ વિધાનસભા વિસ્તારમાં ઘણો જ વિકાસના કામો થવાના છે.
ભારત.